પાદરા શહેરમાં મોબાઈલ ચોરી કરતો ચોર છે તે સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સમગ્ર મામલો પાદરા પોલીસ મથક ખાતે પહોંચ્યો છે. પાદરા વડોદરા હાઈવે પર આવેલ ઢોસાની હોટલમાં છે તે ચોરીનો બનાવ સામે આવ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો મોબાઈલ ચોર છે તે વહેલી સવારે મોબાઈલ ચોરી કરી અને પલાયન થઈ જતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. હોટલ માલિકના જણાવ્યા અનુસાર બે જેટલા મોબાઈલની ચોરી થવા પામી છે. જે પ્રકારે વાત કરીએ તો સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહી છે, જેમાં મોબાઈલ ચોર મોબાઈલની ચોરી કરતો નજરે પડે છે. સમગ્ર ઘટનાને લઈને પાદરા પોલીસ મથક ખાતે હોટલ માલિક દ્વારા છે તે અરજી આપવામાં આવી છે અને સમગ્ર ઘટનાને લઈને ચકચાર મચી જવા પામ્યો છે. સાથે પોલીસ દ્વારા પણ હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ચોર સુધી પહોંચવા માટે પોલીસની અલગ અલગ ટીમો પણ કામે લાગી છે.